મિત્રો, આપણા દેશમાં વીસ કરોડ કરતાં પણ વધારે મુસલમાન રહે છે અને હિન્દુ પછી બીજા નંબર ઉપર મુસલમાનોની વસ્તી ભારતમાં છે અને આખી દુનિયાના દસ ટકા છે. પરંતુ મિત્રો, જે ધર્મનો ઉદય થયો અરબના દેશોમાં, એ ધર્મ ભારતમાં કેવી રીતે આવ્યો? અને મોટાભાગના લોકોને તો એવું લાગે છે કે ઇસ્લામ ધર્મને ભારત લાવવાવાળા બહારના આક્રમણકારીઓ હતા, જેમણે ભારત ઉપર હુમલા કર્યા અને અહીંના મંદિરો તોડ્યા. તો અમુક માણસોનું એવું પણ માનવું છે કે ભારતમાં ઇસ્લામને લાવવાવાળા માણસો કોઈ હુમલા કરવાવાળા ન હતા. તો મિત્રો, સચ્ચાઈ શું છે અને હિન્દુસ્તાનમાં ઇસ્લામ ધર્મ લાવવાવાળું કોણ હતું? તો આજના આ વિડીયોમાં એના વિશે સાચું કારણ જાણીશું, કેમ કે આપણે ઇતિહાસને નહીં જાણીએ તો પોતાને કેવી રીતે ઓળખીશું? નમસ્કાર મિત્રો, હું છું કેબી સિદ્ધપુરથી અને તમે જોઈ રહ્યા છો KB Siddhpur યુટ્યુબ ચેનલને. અને મિત્રો, અમારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો આવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી ચેનલ કેબી સિદ્ધપુરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, જ્યારે પણ આપણા દેશમાં ઇસ્લામના ઇતિહાસની વાત થાય છે તો ઘણા માણસો મુસ્લિમ આક્રમણકારીઓની સાથે જોડી દે છે અને એમને એવું લાગે છે કે હુમલો કરનારાઓ તલવારોના દમ ઉપર મંદિરો તોડ્યા અને લૂંટ્યા અને એમણે ઇસ્લામ ધર્મને પણ જબરજસ્તીથી ફેલાવ્યો. પરંતુ મિત્રો, સચ્ચાઈ થોડીક અલગ છે. મિત્રો, ભારતમાં ઇસ્લામ ત્રણ દરવાજાઓમાંથી આવ્યો હતો અને પહેલો દરવાજો સાતમી સદીમાં ખુલી ગયો હતો, જ્યારે ઇસ્લામ અરબના દેશોમાં ફેલાઈ રહ્યો હતો. અને આ અરબના લોકોને ઇન્ડિયા સાથેનું કનેક્શન ખૂબ જ જૂના સમયથી જોડાયેલું હતું અને આ કનેક્શન વેપારને લઈને જોડાયું હતું, કેમ કે એ વેપારીઓ સમુદ્રના માર્ગે ભારતમાં આવતા અને ભારતના મસાલાઓ અને મોંઘી ચીજ વસ્તુઓ ખરીદી અને અરબના દેશોમાં વેચી દેતા અને ત્યાંથી ભારતમાં તેઓ ખજૂરને વેચતા હતા. હિસ્ટોરિયન એચજી રોલિન્સને એમના પુસ્તક Ancient and Medieval History of ઇન્ડિયામાં આ વેપારીનું એક્ઝામ્પલ આપતા કહ્યું છે કે ભારતમાં સૌથી પહેલાં ઇસ્લામ ધર્મ જે લાવ્યા હતા તે આ વેપારીઓ હતા અને આ વેપારીઓ ઇસ્લામ ધર્મમાં કન્વર્ટ થયા અને તેઓ ઇસ્લામને પોતાની સાથે લઈ અને ભારતમાં આવ્યા. અને તમને વિશ્વાસ નહીં આવે પણ આજનું જે કેરળ છે તેના કોડગલરમાં એક દેશની સૌથી જૂની મસ્જિદ બનેલી છે અને આ મસ્જિદને ઈસવીસન છસો ઓગણત્રીસની આસપાસ ચેરા ડાયનેસ્ટીના છેલ્લા રાજા ચેરમન પેરુમલે બનાવી હતી. અને કહેવાય છે કે મલિક દિનાર નામના એક ઇસ્લામિક સંતે આ રાજાને ઇસ્લામ કબૂલ કરાવ્યો હતો અને આ પેરુમલ રાજાએ ઇસ્લામ ધર્મને કબૂલ તલવારના દમ ઉપર નહોતો કર્યો, પણ ઇસ્લામના ધર્મથી પ્રભાવિત થઈ અને કર્યો હતો. અને આ રીતે અરબના લોકોએ અહીંયા વસવાટ શરૂ કર્યો અને સાઉથ ઇન્ડિયામાં ઇસ્લામની શરૂઆત થઈ અને એ સમયમાં પૈગંબર મોહમ્મદ જીવતા હતા અને તે ઇસ્લામને પૂરી દુનિયામાં ફેલાવવાનું કામ કરી રહ્યા હતા. અને આ રીતે આઠમી સદી સુધી લગાતાર માલાબારના ઇલાકામાં અરબના મિશનરીઝોએ ઇસ્લામને ફેલાવ્યો અને આ કામમાં રાજાએ પણ એનો ખૂબ સપોર્ટ કર્યો અને એમના રાજ્યમાં મસ્જિદ બનાવવાની પરવાનગી આપી અને આ મસ્જિદ બની અને એના કારણે ઇસ્લામને ફેલાવવામાં આ મસ્જિદના કારણે ઘણી મદદ મળી. અને એવી જ રીતે જે આપણો લક્ષદ્વીપ છે ત્યાં પણ ઇસ્લામ વર્ષ છસો એકસઠમાં પહોંચ્યો, જ્યાં ઉબેહુલ્લા નામના એક મુસ્લિમ સંત અહીંયા આવ્યા અને એમણે ઇસ્લામની શિક્ષા આપવાનું શરૂ કર્યું. અને અહીંયા જ એક અંદરો નામના એક ટાપુ ઉપર એમની કબર પણ અત્યારે પણ બનેલી છે અને આ જગ્યાને આજે પણ ઘણી પવિત્ર જગ્યા માનવામાં આવે છે. એના સિવાય પણ ઘણી કહાનીઓ કહેવાય છે અને એમાં એક વાત એવી પણ કહેવાય છે કે સૌથી પહેલાં ઇસ્લામ ગુજરાતમાં આવ્યો હતો અને કહેવાય છે કે ગુજરાતના બે માણસો ઇસ્લામ મુંતસીરના દરબારમાં ગયા અને એમની ઇસ્લામિક શિક્ષાઓથી તેઓ પ્રભાવિત થયા અને ત્યાં જ તેમણે બંને જણાએ ઇસ્લામને કબૂલ કર્યો અને એના પછી તેઓ ગુજરાતમાં આવ્યા અને પછી તે બંને જણાએ ગુજરાતમાં ઇસ્લામને ફેલાવવાનું શરૂ કર્યું. પરંતુ મિત્રો, આ બધી ગુજરાતના માણસોની એક લોકવાયકાઓ છે, કેમ કે આ વાતનો કોઈ ઠોસ પુરાવો કે સબૂત છે જ નહીં. તો મિત્રો, આ હતો પહેલો દરવાજો ઇસ્લામને ભારતમાં લાવવાનો અને આ રીતે ઇસ્લામ વેપારીઓના રસ્તે ભારતમાં આવ્યો. પરંતુ એક બીજો રસ્તો પણ હતો અને એ રસ્તે હતું યુદ્ધ, ઘણા મંદિરોનું તૂટવાનું અને જબરજસ્તીથી ધર્મ પરિવર્તન કરવાતો હતો. અને એ સમય શરૂઆત થાય છે આઠમી સદીની શરૂઆતમાં અને મોહમ્મદ પેગમ્બરના મોત પછી એક સદી વીતી જાય છે અને એના પછી હવે ઇસ્લામને ફેલાવવાનું કામ ઉમયદ ખલીફાના હાથમાં આવ્યું. અને આ ઉમ્મદ ખલીફાના સમયમાં એક અઢાર વર્ષનો લડાકુ હતો મોહમ્મદ બિન કાસિમ. અને આ મોહમ્મદ કાસિમે બલુચિસ્તાનને પાર કરી અને ઈસવીસન સાતસો બારમાં ભારતના સિંધ પ્રદેશમાં આક્રમણ કર્યું. અને એ સમયે સિંધ પ્રદેશમાં દાહિર નામના રાજાનું રાજ ચાલતું હતું અને આ નાનકડું રાજ્ય હતું અને એટલું શક્તિશાળી તો હતું નહીં. તેથી કાસિમના આક્રમણ સામે આ રજવાડું ટકી ના શક્યું અને સિંધ પ્રદેશ પર કાસિમનો કબજો થઈ ગયો. અને એના પછી તેણે મુલતાન પર આક્રમણ કર્યું અને એને પણ પોતાના અધિકારમાં લઈ લીધું. અને પછી તેણે આજુબાજુના રજવાડાઓના રાજાઓને ચિઠ્ઠી લખી કે કાં તો ઇસ્લામ કબૂલ કરો, નહીતર સરેન્ડર કરી નાખો. પરંતુ કાસિમની આ ચિઠ્ઠીઓ કાંઈ કામની ના રહી, કેમ કે સાતસો ને ચૌદમાં જ તેનું મોત થઈ ગયું. અને આ ભારત પર પહેલો ઇસ્લામિક હુમલો હતો અને આગળ જતાં ખલીફામાં પક્ષપાત થઈ ગયો અને તેઓ ઇસ્લામ ફેલાવી ના શક્યા અને અંદરો અંદર લડી પડ્યા, જેથી ભારતમાં ઇસ્લામિક હુમલાઓ ઓછા થઈ ગયા. અને એના પછી ફરી આ હુમલાઓની શરૂઆત થાય છે અગિયારમી સદીની શરૂઆતમાં, જ્યારે મોહમ્મદ ગજનવી ભારત પર હુમલો કરી અને લૂંટફાટ મચાવે છે અને પોતે મૂર્તિઓનો તોડનાર બતાવે છે અને તેણે પેશાવર, કન્નૌજ, મથુરા જેવા વિસ્તારો ઉપર હુમલા કર્યા અને એના સિવાય ભારતના ઘણા મંદિરો તેને તોડી નાખ્યા, જેમાં એક ગુજરાતનું સોમનાથ મંદિર પણ સામેલ હતું. અને આ રીતે ઇસ્લામિક હુમલાઓ દ્વારા ભારતમાં તેમના દ્વાર ખુલ્યા હતા. અને એના પછી મોહમ્મદ ગોરીએ ભારત ઉપર આક્રમણ કર્યું, જ્યારે અગિયારસો એકાણુંમાં તરાઈનની લડાઈ થઈ હતી અને એમાં એણે ભારતમાં દિલ્હી જીત્યું અને યુપી અને બિહારના ઘણા ભાગોને પોતાના કંટ્રોલમાં કરી નાખ્યા. અને એ સમયમાં બખ્તિયાર ખિલજીએ નાલંદા યુનિવર્સિટીને આગમાં બાળીને ભસ્મ કરી નાખી. અને જ્યારે મોહમ્મદ ગોરીએ ગુલામ વંશના કુતબુદ્દીન એબકને જ્યારે દિલ્હીની ગાદી સોંપી ત્યારે ફાઇનલી ભારતમાં ઇસ્લામિક સત્તાની સ્થાપના થઈ ગઈ, દિલ્હીમાં સુલતાનનું રાજ થઈ ગયું. તો મિત્રો, આમ આ બે દરવાજા હતા કે જેના વિશે તો લોકોને સારી રીતે ખબર છે કે આ ઇસ્લામ ભારતમાં આવ્યો, પણ હજી એક દરવાજો એવો પણ હતો જેના વિશે ખૂબ જ ઓછી વાતચીત થાય છે અથવા તો લોકોને ખબર જ નથી એના વિશે. તો મિત્રો, આ ત્રીજા દરવાજા દ્વારા પણ ભારતમાં ઇસ્લામ ફેલાવવામાં ખૂબ સારી એવી મદદ થઈ હતી. અને આ ત્રીજો દરવાજો હતો સૂફીવાદનો દરવાજો. જ્યારે ખલીફામાં ફૂટ પડી ગઈ હતી અને ઇસ્લામિક એમ્પાયર નાના નાના ટુકડાઓમાં વિભાજન થઈ ગયું હતું અને એ સમયે ઇસ્લામને માનવાવાળા અમુક લોકો અલ્લાહની આધ્યાત્મિક ખોજ કરવા માટે નીકળી પડ્યા અને બારમી સદીની શરૂઆત સુધીમાં આ ખોજ એક વ્યવસ્થિત રૂપ લઈ ચૂકી હતી અને એને જ સૂફીવાદ કહેવાયો. ભારતમાં સૂફીઝમ તેરસો ઈસવીસનમાં આવ્યો અને ચૌદસોની ઈસવીસનમાં આ સાઉથ ઇન્ડિયા પહોંચ્યો, પરંતુ આ બંને અલગ સૂફીઝમનો એક ભાગ કાશ્મીરમાં સૌથી પહેલાં પહોંચી ગયો અને એને ઋષિ સિલસિલો કહેવાય છે. અને આ ઇસ્લામની બ્રાન્ચે ભારતમાં ઇસ્લામને ફેલાવવામાં ઘણી મદદ કરી અને આ એક સોફ્ટ ઇસ્લામ હતો અને તેમાં કટ્ટરતાનો કોઈ ગુણ હતો નહીં. ભારતમાં કુલ બાર સૂફી સિલસિલાઓ આવ્યા. એમણે ભારતમાં ઇસ્લામના અધ્યાત્મને ફેલાઈ અને લોકોને ઇસ્લામ વિશે જણાવ્યું. સલીમ ચિશ્તી, શાહબુદ્દીન સુરાવહી, અબ્દુલ કાદિર ગિલાની આવા ઘણા સંતો હતા કે જેમણે ઇસ્લામની શિક્ષા ભારતમાં ફેલાવી અને આનાથી ઘણા માણસો પ્રભાવિત થઈ અને ઇસ્લામને અપનાવ્યો પણ હતો. તો મિત્રો, આ રીતે આપણા ભારતમાં આ ત્રણ રીતે ઇસ્લામ ભારત સુધી પહોંચ્યો હતો અને આજે પણ તે ભારતમાં છે. મિત્રો, આવી જ સાચી માહિતી મેળવવા માટે આપણી ચેનલ કેબી સિદ્ધપુરને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.